વાહ ભાઈ વાહ, આ છે મારા હિંગડાવાળું ટ્રેક્ટર. અને આવી રીતે ચાલુ કરવાનું હોય. ગયું. તો ભાઈ આપણી વાવણી પૂરી થઈ ગઈ છે. આ વર્ષ હાથી નાળી અહીં છોડી નાખવાની વાત આવે. પ્રવીણભાઈ, પ્રવીણભાઈ હું પ્રવીણ મામા. વાહ ભાઈ વાહ, ઘરે પહોંચી ગયા. તમારા લખીમાં તો લસણની ચટણી બનાવે છે એકચ્યુઅલી. તો જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. તો તમે ઘણા સમયથી જોતા કે ભાઈ અમારે વાવણી અધૂરી છે ટૂંકમાં, એટલે કે પાંચ વીઘાનું ખેતર છે અમારે વાવવાનું અધૂરું છે, કારણ કે વરસાદ આવતો હોય ને ભાઈ વવાતું નહોતું. એટલે ફાઇનલ આજે વાવવા જેવું થઈ ગયું. જો બધું વહીને બધું તૈયાર જ છે ને તડકો જો હવે કે વાદળા તો છે. હવે છે ને ભાઈ વાવણીમાં બહુ એટલે બહુ ટૂંકમાં ટાઈમ લાગે, કારણ કે છે ને વરસાદ આવ્યા જ કર્યો એક મહિનો કન્ટિન્યુ, એટલે છે ને લાંબી એલી એક મહિનો ટૂંકમાં. તો અમે છે ને એમાં મગફળી નાખી વાવવા જવાનું છે કે વાંહે તો લખીમાં તો બધી તૈયારી કરે. એક વાર તો ચા બનાવવા જાય, ચા બનાવીએ ને જાડી ચા પીને નીકળીએ આપણે ફટાફટ. તો હાલો પહેલાં છે ને એટલે મોટું ટ્રેક્ટર લેવાનું છે, એમાં બધી બેરલ ને બધી મૂકવાની છે. મગફળીના બિયારણ હોય ને એટલે ખાતર ને બધી. હાલો તો એ ટ્રેક્ટર લઈને બધું છે ને ભરી દો સામાન. પહોંચી ગયા છે વાડીએ ને વાડીએ છે ને જો આ બી એટલું છે ને ટૂંકમાં દવા મિક્સ કરી એમ તો આપણે ઉથલ બે વરી ગયા જો એટલે. ને મારા મામા આવ્યા, પ્રવીણ મામા સમાર હાંકવા એકચ્યુઅલીમાં. પ્રવીણ મામા, તમે આ માઇકમાં બે શબ્દ બોલશો કંઈ તમારા ખુશીના? હા, આ મામા હમણાં આખી છાતા, આખા ગામની આખી છાતા, એટલે કે આંજણી સીટી, બીજું કંઈ નહીં. જો મામા મારા મામા, એ મામા તમારા જીવનમાં નથી કેવું મારે કઈ, એવા તો વિવાદ થઈ જાય, નથી કેવું કઈ. હાલો ભાઈ, તો છે ને આ બી છે ને બધું ભેરવી દઈએ ને પછી આમાં હમારને વાવવાનું બધું મિક્સ છે. તો અમે ફટાફટ કઈ વર્ગી જઈએ. વાહ ભાઈ વાહ, જે વીસ જી વીસ જી વીસ એટલું વાવી દીધું. ડોય હજી આયા બાબા ખેતર આપણું જ છે. હાલો તો પાછા બી લેતા આવો. તો ભાઈ આપણી વાવણી પૂરી થઈ ગઈ છે. આ વર્ષ હાથી નાળી અહીં છોડી નાખવાની વાત આવે. પ્રવીણભાઈ, પ્રવીણભાઈ હું પ્રવીણ મામા. જો અમે વરસાદ આવ્યો જો ખેતર ભરી દીધું ને તો પાછો હાથી નાળિયું આપણે બાંધવાનું થતો નથી. જવાર વાવી દઉં રેડી. તમારા પ્રવીણભાઈના બળધું કેમ છે બાકી? એ ત્રણેય દીવા લાગેલા, ત્રણેય એના કલર લાલ લીલા. હું તો લાલ કલર છે એકચ્યુઅલીમાં. ભાઈ ગરમી થાય ને જે હાથ પૂરી ભાઈ હું છે ને બે આ બધી કામ બધી છે ને હાલવું પડે ભેગું એકચ્યુઅલીમાં. અહીં જો તો બધી સાધનોનો ઢગલો. ના દરિયો આવી ગયો જો ભાઈ, હમણાં છે ને અહીંયા દરિયો આવી ગયો એટલે અહીં ગરમી બહુ થાય. હે બરાબર ને?
કાં લખીમાં હું કહું બ્રાહ્મણી આમ જો આમ મમ્મી હું ઓલા તારા ભાઈને એમ કહું અમે હાથી નાડ્યો પાછો આપણે ના થાય ઓલો કરવાનો બાંધવાનો છોડી નાખ્યો.
નજીક. એ દેખો દરિયો નજીક.
હાલો તમે છે ને આ બધી સામાન પુગાડી દઈએ બળદ ગાડીમાં. ભાઈ નાઈને એકદમ થઈ જશે ફ્રેશ. વાવણી થઈ ગઈ છે આપણે પૂરી પૂરી વાવણી પૂરી
વાવણી પૂરી
વાવણી પૂરી મજા આવી ગયો. જમવામાં શું બનાવવાનું છે? પનીર ટીકા શાક, કાજુ કતરીનું શાક બનાવવાનું છે કે
પનીર ટીકાનું શાક બનાવ્યું.
હે પનીર ટીકા શાક?
હમ.
હા, મોટું જોયું આ રીહામાં જોઈ લીધો છે એકવાર પનીર ટીકા કેવામાં તમે જોયા જોયા હતા કે આપણે ખાધા હતા કેવું હોટલમાં?
નોય જોવાનું બાકી.
હમણાં પાછું અમારે ફરવા જવાનું છે. કા હું ખાલી કે ક્યાંક તો ઘા કઈ વાંધો નહીં, ફેરાઈ જઈશું, પણ હવે હમણાં નહીં. હમણાં છે ને ભાઈ હાથી હાંકવાના છે ખેતરમાં, કેમ કે ચાલીસ વીઘાનો હાથી છે ને ભાઈ, અમારે ઠીંગડામાં ટ્રેક્ટર હાંકવાનો હોય. ચાલીસ ચાલીસ વીઘામાં છે ને ટૂંકમાં આપણે ખુદથી ખેતી કરીએ એમ. હજી મારી ઉંમર નાની છે પણ આપણે બહુ ઢહોડા કર્યા, તમને ખબર છે? એ આ બધા એ આ લોકોને ખબર ન હોય ને.
કેટલી ઉંમર
મારી એટલે ઉંમર છે ને, મારા એટલે પચીસમું વર્ષ હાલે.
પછી હું રે.
પચીસ વર્ષ પચીસ વર્ષ હું છું ને એમાંથી હું કેટલા પંદર વર્ષ તો ખેતી કરું, દસ વર્ષ ખેતીના. મને ખબર છે ભાઈ કેમ થાય. ભાઈ અત્યારે હું આવું છું ચોરવાડ. ચોરવાડ છે લીંબુ શરબત પી લીધું છે. શિંગડામાં તો કામ હતું ને એટલે મારે ચોરવાડ આવ્યો હતો. હા, ગાડી મેં આવે તો પેટ્રોલ નખવી લઉં, સર્વિસ કરાવવાનું પણ અમે નહીં ભેગું થાય. કેમ કે જ્યાં સર્વિસ ફ્રી છે ને એટલે આપણે છે ને સર્વિસ ટૂંકમાં સ્ટેશન જ કરાવીએ છીએ, પણ અમે હમણાં નથી કરાવી. હવે તો ચોરવાડથી જઈએ પાછા આપણે ઘરે. તો ભાઈ આપણે પેટ્રોલ ટાંકી જો કે ફૂલ જ છે, પણ થોડીક નખવી લઈએ. ચોરવાડથી પહોંચી ગયો છો ઘરે ને ઘરેથી પાછો આવી ગયો છે વાડીએ. વાડીએ એવો ભાઈ ચક્કર મારવા, કેમ કે આમાં છે ને આપણે હાથી હાંકવાનું છે. તો લખી મને બધા છે ને આમાં મગફળી તો અમને દે, આપણામાં હાથી હાંકવાનું છે, મને છે ને લીલું કેવરા એવું લાગે. એટલે હે આજ લગભગ બપોર પછી કદાચ હાલે તો હાંકશું, બાકી પછી કાલે જોઈએ. અમે કઈ હાથી હાલે કે સમજાતું નથી, હુકાય પછી ખબર પડે. તો ભાઈ ટાઈમ થઈ ગયો છે બપોરના એક જેવું, તો ભાઈ જમવા બેસી ગયા છે બધે, આપણે બેસી જઈએ. હમણાં એનું બંને હમણાં જો આ જો એ આ એક ઉઠી નહીં, આ લોકો જો જમવા બેસી જવાનું બચ કોઈ નહીં, કઈ વાંધો નહીં. હાલો તમારા ભેગા આપણે જમી લઈએ. ભાઈ વાડી એવું છે લખી મને સા દેવા.
આ તો જો ખડ
હા ખર ને દે રાખો જો તો ભાઈ આ એટલે મને ભાઈ ખરી છે એટલે, બાકી આ બીજા બધી મને પાછું એટલામાં ખરશે ખાલી
ખડના પાથરા જોઈએ પણ એ ખરી છે. હમ ખરી.
એ દે જાય ધીરે ધીરે.
ધીરે ધીરે થઈ જાહે.
તડકો એવો છે આજ તો.
સાંજે ની સાંજે નહીં એવો.
હા જતો આવ્યો સીધો પછી અહીં આવ્યો.
વાંધો નહીં, મારે ખાતે કે.
હા ભાઈ વાહ, આ છે મારે હિંગડા વાળું ટ્રેક્ટર. અને આવી રીતે ચાલુ કરવાનું હોય. જોયું? વાહ ભાઈ વાહ, હવે કેમ હાલે.
વાહ, કેમ છે ભાઈ? હાલે કેમ ભાઈ? માંડવી કેમ છે જોઈ લો. અને ભાઈ આમાં જમીન એટલી કડક ને લાલ, ટૂંકમાં જે કાળી માટી હોય ને એથી પણ બહુ આ કડક જમીન. જો આ જમીન શેષ ખેંચાઈ ગઈ એટલે પૂરું ભાઈ સિમેન્ટ જ થઈ ગઈ. આ ફૂલ લીલું છે ને એટલે હાલવા દીધું ના હુકાઈ જાય ને ભાઈ ટૂંકમાં છે ને આપણે વેલ્ડિંગનો ટાંકો મારી દેવાનો તો એ તૂટે નહીં એવી જમીન ટૂંકમાં શીકણી બહુ જમીન એમ. હાલો ભાઈ, તો આ ભાઈને છે ને પાણી પીવું ને ભરી આવી દઉં બોટલ. એકવાર ભાઈ મીંદડા હાલી ગયા છે આપણે ખેતરમાં. સવારે છે ને ભાઈ બીજી વાડીએ મીંદડા અને બેલો હાંકવાનું છે. એ આપણે ઘરે છે ને ચાર પાંચ કિલોમીટર દૂર વાડી છે અહીંયા કુકસવાડાની સીમમાં. ને અત્યારે છે ને આપણે આ ખેતરમાં હાલી ખડજો તમે હાલી એટલામાં છે, એટલામાં ટૂંકમાં મગફળીની ખરી હતી ને માંડવીનો ભૂકો ને એટલે છે ને એટલામાં બહુ ખડ છે, બાકી બહુ વાંધો છે નહીં. તો ફટાફટ હવે છે ને ભાઈ ઘરે જઈ, કેમ કે સુરત દાદા છે ને ભાઈ નો રથ લઈને અમે જાય ધીરે ધીરે એના ઘરે, હું જાઉં મારા ઘરે આપણો રથ લઈને. હાલો જાય સીધા અમે ઘરે. હા ભાઈ વાહ, ઘરે પહોંચી ગયા. તમારા લખીમાં તો લસણની ચટણી બનાવે છે એકચ્યુઅલી.
ચટણી નથી, આજ તો મારે નવીન મેં શાક કરવું કંટોળ કંટોલાનું.
તો શાક બનાવવાનું છે કંટોલાનું.
હમ
કંટોલાને શું કહેવાતું આપણી ભાષામાં? કંટોલા ભાઈ. તમારે તમારી ભાષામાં શું કહેતા મને ખબર.
આપણી ભાષામાં કંટોલા.
ક્યાં મને પડ્યા
હા, એમ કરી આ બાઈકો ભેરો કરી
ક્યાં? હા જો ભાઈ તમને દેખાડું. તો ભાઈ અમે એને કટોલા કી કટોલા જો આવા
વગર દવાનો ભાઈ.
દવાને તમે હેઠે સોઈટા હોય ને તોડી દેવાના. ત્યાં જો એક શાક બનાવે છે લક્ષ્મીમાને, હર્ષા રોટલી બનાવે એકચ્યુઅલીમાં. એ રોટલી બનીએ પછી અમે છે ને રોટલી ખાઈ જાય. કઈ વાંધો ના ભાઈ, તો મસ્ત મજાનું જમી લઈને આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો.